ભરૂચ SOG પોલીસે અંકલેશ્વરની યુનિયન બેંકમાંથી એક સિક્યુરિટી ગાર્ડની બિનઅધિકૃત રીતે હથિયાર રાખવાના ગુનામાં ધરપકડ કરી છે. આ ગાર્ડ નાગાલેન્ડના હથિયાર પરવાનાના આધારે ફરજ બજાવતો હતો. ભરૂચ SOG પોલીસને માહિતી મળી હતી કે અંકલેશ્વરના પિરામણ નાકા પાસે આવેલી યુનિયન બેંકમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતો સુરતના કોસંબાનો શશીનાથ આદિત્યનારાયણ તિવારી છેલ્લા એક મહિનાથી નાગાલેન્ડ રાજ્યના હથિયાર પરવાનાના આધારે નોકરી કરી રહ્યો છે. આ માહિતીના આધારે SOG સ્ટાફે તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન શશીનાથ તિવારી પાસેથી નાગાલેન્ડ રાજ્યના દીમાપુર જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જારી કરાયેલ હથિયાર પરવાનો મળી આવ્યો હતો. પોલીસે તેની પાસેથી 12 બોરની સિંગલ બેરલ બ્રીચ લોડર બંદૂક અને 10 જીવતા કારતૂસ જપ્ત કર્યા હતા. શશીનાથ તિવારીએ આ પરવાનાના આધારે ભરૂચ જિલ્લામાં હથિયાર રાખવા અંગે સ્થાનિક જિલ્લા મેજિસ્ટ્રેટ કે પોલીસ મથકમાં કોઈ નોંધણી કરાવી ન હોવાનું ખુલ્યું હતું. તે છેલ્લા 2 મહિનાથી અંકલેશ્વર યુનિયન બેંકમાં ફરજ બજાવતો હતો. પોલીસે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.